શ્રીમદ ભગવદ્ ગીતા યથારૂપ અધ્યાય ક્રમાંક 3, જેનું નામ છે કર્મયોગ. ભગવાન એવા વ્યક્તિથી પ્રારંભ કરે છે જે દરેક પ્રકારના કર્મને ત્યાગવાનો ઢોંગ કરે છે, પરંતુ તેના મનમાં હંમેશા ચાલતું રહે છે how to enjoy, કેવી રીતે આનંદ કરવો. વાસ્તવિક કર્મયોગ ન તો કર્મનો ત્યાગ કરવો છે, ન તો મારા અને મારાઓ માટે કર્મ કરવું છે. જેમ કે લોકો કહે છે કે કર્મ એ જ પૂજા છે. વાસ્તવિક કર્મયોગ છે કૃષ્ણના નિર્દેશન અનુસાર કાર્ય કરવું. તો આ જ યોગ છે. યોગ એટલે જોડાવવું. જો આપણે કૃષ્ણની પ્રસન્નતા માટે કાર્ય કરીશું તો જ કૃષ્ણ સાથે જોડાઈશું. કૃષ્ણ જણાવે છે કે જો આપણે આપણા કર્મોના ફળોને, જેમ કે આપણી આવક, પ્રતિષ્ઠા, ભોજન વગેરેને ભગવાનને અર્પણ નથી કરતા, તો દેવતાઓ પણ આપણાથી નારાજ થઈ જાય છે. અને આવા કર્મનું ફળ ભોગવવા માટે આપણે વારંવાર સંસારમાં આવવું પડે છે. અને આ રીતે સંસારને ભોગવવાની ઈચ્છાનો ત્યાગ કરીને, કર્તવ્ય સમજીને, ગુરુના નિર્દેશન અનુસાર કૃષ્ણની પ્રસન્નતા માટે કર્મ કરવાથી આપણે કામ વાસના ઉપર પણ વિજય મેળવી શકીએ છીએ, જે આપણો સૌથી મોટો શત્રુ છે. હરે કૃષ્ણ.